કમોસમી વરસાદના કારણે સિહોર ખાતે આવેલી ગૌતમેશ્વર નદીના પાણી રસ્તા ઉપર ફરી વળતા વાહન ચાલકો પરેશાન. સિહોર તાલુકામાં કમોસમી વરસાદ પડવાનો શરૂ થયો હતો, જેના કારણે સતત વરસાદ વરસતા માહોલને લઈને સિહોર તાલુકાના રસ્તા ઉપર ગૌતમેશ્વર નદીના પાણી રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા અને નદી બે કાંઠે વહેતી થઈ હતી, જેના કારણે રસ્તા ઉપરથી પસાર થતા નાના મોટા વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી વેઠવી પડી હતી.
આવે તો મહુવા તાલુકાની અંદર આઠ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, જ્યારે સિહોર તાલુકાની અંદર પાંચ ઇંચથી વધુ વરસાદ છે તે નોંધાયો છે. અને ભાવનગર શહેરની જો વાત કરવામાં આવે તો ત્રણ ઇંચ જેટલો વરસાદ છે તે નોંધાયો છે. આ ભાવનગર શહેરના દ્રશ્યો છે. શહેરનો જે ધોબી સોસાયટી વિસ્તાર આવેલો છે કે જ્યાં રોટલા ઓવરફ્લો થવાના કારણે
ગોલકોર રાખ, ગોલકોર.